ગુજરાતમાં લોકશાહીનો આજે મહાપર્વ ઉજવાઈ રહ્યો છે. ગુજરાતમાં પચીસ લોકસભા બેઠક પર હાલ મતદાન થઈ રહ્યું છે. પોરબંદરની પેટા ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર arjun modhwadiaએ પણ આજે મીડિયાને નિવેદન આપ્યું છે. શું કહ્યું તેમણે તેના વિશે આ વિડીયોમાં આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ચિત્રક ખત્રી. ગુજરાતમાં આજે પચીસ લોકસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. તેની સાથે સાથે પેટા ચૂંટણી માટેનું પણ મતદાન યોજાયું છે. arjun modhwadia જેઓ ભારતીય જનતા પાર્ટીના પોરબંદર સીટના ઉમેદવાર છે, જેઓ એક સમયે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ મોદી અને અમિત શાહ પર આકરા પ્રહારો કરતા જોવા મળે, તેમના પર ઘણા આક્ષેપો કરતા જોવા મળતા હતા. કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટીને કરી શકાય તેટલું નિવેદનથી નુકસાન કરવાના પ્રયાસો કરતા જોવા મળતા હતા. તે જ arjun modhwadia આજે ભાજપનો ખેસ પહેરી અને ભાજપમાંથી જ ઉમેદવારી નોંધાઈને પોરબંદર સીટ પર લડતા જોવા મળી રહ્યા છે. શું કહ્યું arjun modhwadiaએ, પહેલાં તે સાંભળી લો.
ઊંચું કર, માઇક ઊંચું કર આપણા.
યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારતનો સંકલ્પ આપ્યો છે એને સમગ્ર દેશે વધાવ્યો છે અને આજે ગુજરાતની જનતા આજે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આજે સવારથી જ, સવારના સાત વાગ્યાથી જ મતદાન મથકો ઉપર લાઈનો લગાડેલી છે.
જરાક આગળ વધી જા.
અને એ માત્ર ભારતીય જનતા પાર્ટીને જ નહીં, માત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈને જ નહીં, પરંતુ પોતાના જે ભાવિ પેઢી છે, પોતાના બાળકો છે, એનું જીવન બદલાય એના માટેનો સંકલ્પ દોહરાવીને આજે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં અને ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે આ આજનો ઉત્સવ, ચૂંટણીનો ઉત્સવ મનાવાઈ રહ્યો છે અને ભારે મતદાન થશે એવી હું અપેક્ષા રાખું છું.
અર્જુનભાઈ, દર વખતની ચૂંટણીમાં મતદાન થાય છે, એ એ ટકાવારીમાં અને આજની ટકાવારીમાં કેટલો ફરક રહેશે?
નહીં, એ વખતે મતદાનની અંદર એક શું કહેવાય, કયા પક્ષની સરકાર બને એના માટેનો મતદાન થતું હતું. આ વખતે બધું જ નિશ્ચિત છે. ત્રીજી વખત આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ છે એ વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. ફરી ચારસો કરતાં વધારે બેઠકો સાથે આ વખતે ઐતિહાસિક ચુકાદો જનતાએ આપવાનું મન બનાવી લીધું છે. અને ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી ગુજરાતમાં તો છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને ઓલરેડી મળેલી છે અને આ વખતે એક બેઠક બિનહરીફ થઈ છે અને બાકીની પચીસ બેઠકો છે એ પાંચ લાખ કરતાં વધારે લીડથી જીતવાના છે. આ વખતે જે હરીફાઈ છે એ હરીફાઈ કોઈ સામેના પક્ષ, કોંગ્રેસ પક્ષ કે બીજા પક્ષો સાથે નથી. આ વખતે તો હરીફાઈ કોંગ્રેસના કરતાં ભારતીય જનતા પાર્ટીને અંદરની એટલી હરીફાઈ છે કે અમે સૌથી વધારે મતદાન કરીશું. દરેક બૂથ વચ્ચે હરીફાઈ છે, દરેક તાલુકા વચ્ચે હરીફાઈ છે, દરેક જિલ્લા વચ્ચે હરીફાઈ છે અને દરેક મત વિસ્તાર વચ્ચે હરીફાઈ છે. અમે સૌથી વધારે આ વખતે મત આપી અને વિકસિત ભારતનો જે સંકલ્પ છે વડાપ્રધાનનો એને સાકાર કરીશું.
જનતાને શું સંદેશ આપશો?
જનતાને બસ મારી એટલી જ આજે વિનંતી છે, મોટા પ્રમાણમાં મતદાન કરે. એણે મન બનાવી લીધું છે અને ત્રીજી વખત વડાપ્રધાન બનાવ બનાવવાનું પણ મન બનાવી લીધું છે. અને હવે આપણે માત્ર એના માટે નહીં પણ આપણા બાળકોનું, આપણા યુવાનોનું ભાવિ બદલવા માટેની આ ચૂંટણી છે. તો બીજા કોઈ નાના મોટી બાબતોમાં આવ્યા વગર પોતાના પરિવારને, એક પરિવાર પોતાના વ્યક્તિગત પરિવાર હોય, ગામનો પરિવાર હોય કે સમગ્ર શહેર પરિવાર હોય, શહેરની જનતાનો પરિવાર હોય કે સમગ્ર ભારતની જનતાનો પરિવાર હોય, એના માટે થઈ અને આપણે મતદાન કરીએ અને આ વખતે એવો મજબૂત ચુકાદો આપીએ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કે વિશ્વ આખું છે એ ભારતની શક્તિને પીછાને અને આપણા દેશની બદલવાની જે પ્રક્રિયા છે, વિકસિત ભારત બનાવવાની પ્રક્રિયા છે, એમાં સમગ્ર દુનિયા પણ આપણી સાથે જોડાય.
અર્જુન.
તો આ હતા arjun modhwadia. Arjun modhwadia સાથે સાથે આમ આદમી પાર્ટીના પ્રમુખ isudan gadhaviએ પણ વોટ આપ્યો છે અને વોટ આપ્યા પછી નિવેદન આપ્યું છે. શું કહે છે isudan gadhavi તે પણ સાંભળી લો.
આજે મેં મારા પરિવાર સાથે લોકશાહીના મહાપર્વ મતદાનના દિવસે મતદાન કર્યું છે. જેટલા પણ લોકો ગુજરાતમાં હજી બાકી હોય એ બધાને મારી વિનંતી છે કે વધુમાં વધુ મતદાન કરીએ, આપણો મતદાનનો અધિકારનો ઉપયોગ કરીએ. લોકતંત્રમાં મતદાન કરવું અને મતદાન કરાવડાવવું એ મોટું પર્વ છે, મોટી ફરજ છે આપણી સૌની. અને એટલા માટે સૌએ આજે સાંજ સુધી હજી જે બાકી હોય એ પણ મતદાન કરે એવી મારી વિનંતી છે. અને આ હક આપણે જ્યારે બંધારણ લાગુ પડ્યું લોકશાહીમાં ઓગણીસો એકાવન બાવનથી ચૂંટણીઓ શરૂ થઈ ત્યારથી આપણે લાગુ પડ્યો છે, પરંતુ હજુ પણ પાસઠ સિત્તેર ટકા માન આપણે પહોંચીએ છીએ. જે દિવસે આ દેશમાં નેવું ટકા મતદાન થશે તે દિવસે સાચા અને મજબૂત લોકો આપણે મળી શકશે. એટલે વધુમાં વધુ મતદાન કરીએ અને આપણો જે રોષ હોય એ પણ મતદાન દ્વારા આપણે કાઢી શકીએ. જય હિન્દ, જય ભારત.
તો આ હતા isudan gadhavi. ગુજરાતમાં હાલ મતદાન થઈ રહ્યું છે. મતદાન કોના તરફી થઈ રહ્યું છે તે તો માત્ર ચાર જૂનના દિવસે જ ખબર પડશે, પરંતુ હાલ દુઃખની વાત એ છે કે ગુજરાતમાં ખૂબ જ નીરસ મતદાન જોવા મળી રહ્યું છે તેવા અહેવાલો મળી રહ્યા છે. ખાસ કરીને પોરબંદર બેઠકની વાત કરીએ તો હાલ સાડા બાર સુધી પોરબંદરમાં માત્ર ત્રેવીસ ટકા મતદાન નોંધાયું છે. આ જ પ્રકારના સમાચાર જો તમને જોવા ગમતા હોય તો Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.